રાજકોટના એજ્યુકેશન ફેકલ્ટીના ડીન ડોક્ટર નિદત બારોટનું નિવેદન સામે આવ્યું છે. કુલપતિને પત્ર લખી વિદ્યાર્થીના હિતની જાણ કરવામાં આવી. કોઈપણ જગ્યાએ પવિત્ર કાર્ય માટે ગંગાજળનો ઉપયોગ થાય છે. સમાજના નુકસાન કરતા કોઈપણ લોકો માટે ગંગાજળનો ઉપયોગ કરી શકાય. શિક્ષણનું ક્ષેત્ર પવિત્ર કરવા માટે ગંગાજળનો ઉપયોગ કરવો જોઈએ. ન્યાય માટે ઓપરેશન ગંગાજળ શરૂ કરવું જોઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શિક્ષકોની કામગીરી તપાસી ઓપરેશન ગંગાજળ હેઠળ તેમને દૂર કરવા જોઈએ. યુનિવર્સિટીમાં કામગીરી ન થાય તે ભવન સામે લાલ આંખ કરવી જરૂરી છે. યુનિવર્સિટીમાં જે કામ સમયસર થવા જોઈએ તે થતા નથી તેવું નિવેદન સામે આવ્યું છે. સાથે જ ઓપરેશન ગંગાજળ હેઠળ સમગ્ર યુનિવર્સિટીનું શુદ્ધિકરણ થવું જોઈએ. વિદ્યાર્થીઓને ન્યાય મળે તે માટે તમામ કાર્યવાહી થવી જોઈએ. સાથે જ પ્રોજેક્ટ જે અધૂરા છે તે તમામ પૂર્ણ થવા જોઈએ, જેમાં લાઇબ્રેરી અને ઓડિટોરિયમ હોલનું કામ પણ અધૂરું હોવાનું જાણવા મળ્યું છે.
ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસે રાજ્ય સરકારે જીએડીના મારફતે નિયમોમાં ફેરફાર કરીને નવા નિયમ આપ્યા કે રાજ્ય સરકાર જેમાં ખર્ચ કરતી હોય એવા કોઈ પણ વિભાગ હોય, એ વિભાગમાં કામ કરતા અધિકારી કે કર્મચારી વિભાગને ન્યાય ન આપી શકતા હોય અને એમની ઉંમર પચાસ વર્ષની ઉપર હોય તો રાજ્ય સરકાર એમને ફરજિયાત નિવૃત્ત કરી શકે. છેલ્લા થોડા સમયથી રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાં આવી ઘટનાઓ આપણે જોઈ છે. આવી ઘટના મને લાગે છે કે દરેક યુનિવર્સિટીમાં, મેં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને પત્ર લખ્યો છે અને કીધું છે કે જો આને ગંગાજળની જેમ આપણે શુદ્ધ કરવા માંગતા હોઈએ યુનિવર્સિટીના શિક્ષણના તંત્રને, તો આપણા જે કર્મચારી અધિકારીઓ જે કામ કરે છે એનું આપણે મૂલ્યાંકન કરવું જોઈએ, ચકાસણી કરવી જોઈએ. જો એ વિદ્યાર્થીના હિતમાં કામ કરતા હોય ને વિદ્યાર્થીનું હિત ચાલુ હોય તો આપણે ચોક્કસ એમનું સન્માનભેર રાખવા જોઈએ અને એમને કામ કરવા દેવા જોઈએ. પણ જો આપણા અધિકારીઓ કે કર્મચારીઓ ક્યાંક વિદ્યાર્થીઓનું હિત અથવા સમાજનું હિતને ધ્યાન ઉપર ન લેતા હોય તો આપણે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જરૂર પડે ત્યાં ગંગાજળ છાંટવું જોઈએ અને શુદ્ધિકરણ લાવવું જોઈએ. પણ જગ્યાએ જ્યારે પવિત્ર કાર્ય થતું હોય ત્યારે ગંગાજળનો ઉપયોગ થાય છે. માણસના જન્મથી ચાલુ કરીને એના અંત સુધી ગંગાજળ એ આપણી સંસ્કૃતિમાં જોડાયેલું છે. માત્ર અસામાજિક તત્વો નહીં પણ સમાજને નુકસાન કરતા કોઈ પણ લોકો, પછી એ શિક્ષણ ક્ષેત્રના હોય તો પણ, એમને પણ શુદ્ધ કરવા માટે મને એમ લાગે છે કે આપણે ચકાસણી કરવાનું કીધું છે, મૂલ્યાંકન કરવાનું કીધું છે અને ત્યારબાદ જો આવા કોઈ લોકો હોય તો એને દૂર કરીને ગંગાજળ છાંટવાનું કીધું છે. ગંગાજળનો અર્થ અને ગંગાજળનો શબ્દ વાતાવરણને પવિત્ર કરવાના સંદર્ભમાં છે. શિક્ષણનું ક્ષેત્ર પણ પવિત્ર થાય એવી અપેક્ષા આ શબ્દનો ઉપયોગ કર્યો.